થોડું થોડું કઉસ કોઈ ને ખબર નઈ પડે તમે પીવો એમાં કોઈ ના ખબર પડે અને હું બોલું એમાં લોકો ખબર પડી જાય નઈ ખબર પડે છે કે નઈ એટલે ધીમે બોલ ઘરના સાંભળી જશે ઘરના સાંભળી નઈ જાય ને તો હું સાંભળે ચાલી ને કઈ બરાબર

હવે જાવ ના ફાઈનલ નો ફાઈનલ કર્યા વગર એક વાર દિલથી કહી દે નહીં જવાનું એક દાડો મને શાંતિથી દો દિલથી ના જાવ ના આવી જાય છે બરમ ગરમ વગર ઉઠતો પડતી છે ને કાઢી છે આખા ગંદી